પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ છવ્વીસ જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ઈસવીસન વર્ષ ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત બ્રિટિશ વાલીપણા હેઠળના દેશમાંથી સંપૂર્ણ પ્રજાસત્તાક ગણતંત્ર દેશ બન્યો. ભારત પંદર ઓગસ્ટ વર્ષ ઓગણીસો ને સુડતાલીસના રોજ સ્વતંત્ર તો થયું, પરંતુ ભારતનું કાયમી બંધારણ ના હતું. તો કાયમી બંધારણની રચના માટે ઓગણત્રીસ ઓગસ્ટ વર્ષ ઓગણીસો સુડતાલીસના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વડપણ હેઠળ એક મુસદ્દા સમિતિનું ગઠન કરવામાં આવ્યું. આ સમિતિ દ્વારા બંધારણના મુસદ્દો તૈયાર કરી ચાર નવેમ્બર વર્ષ ઓગણીસો સુડતાલીસના રોજ બંધારણ સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યો અને આ બંધારણના ઘડતર માટે બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ થયા હતા. વિચાર વિમર્શ અને સુધારાઓ પછી ત્રણસો ને આઠ સભ્યોની આ બંધારણ સભાએ ચોવીસ જાન્યુઆરી વર્ષ ઓગણીસો પચાસના રોજ આ દસ્તાવેજોની હિન્દી અને અંગ્રેજી ભાષામાં હસ્તલિખિત બે નકલો પર હસ્તાક્ષર કર્યા અને છવ્વીસ જાન્યુઆરી વર્ષ ઓગણીસો ને પચાસના રોજથી અમલમાં આવ્યું. જય હિન્દ, જય ભારત.